અમરેલી ખાતે રાજ્યમંત્રીના વરદ હસ્તે માધવ ઇલેક્ટ્રિકનું થયું શુભ ઉદ્ઘાટન. અમરેલીના લાઠી રોડ રેલવે ફાટક પાસે તારીખ 8/1/2026ના રોજ રવિ વસાવડા, રહેવાસી દેવરાજા, જિલ્લો અમરેલીવાળાની માધવ ઇલેક્ટ્રિક નામની શોપનું ઉદ્ઘાટન રાજ્યના મંત્રી શ્રી કૌશિકભાઈ વેકરિયા દ્વારા કરવામાં આવેલ હતું. આ પ્રસંગે શ્રી કૌશિકભાઈએ રવિ વસાવડાને શુભેચ્છાઓ પાઠવી હતી. સાથે ઉદ્ઘાટનમાં પધારેલા સગા સંબંધી, મિત્ર મંડળને પણ મંત્રીશ્રી મળ્યા હતા. માધવ ઇલેક્ટ્રિક લાઠી રોડ ખાતે ખુલતા આ વિસ્તારના લોકોને ઇલેક્ટ્રિકને લગતી તમામ ચીજવસ્તુઓ જેવી કે નાના મોટા બલ્બ, ટ્યુબલાઇટ, પંખા, સ્વિચ બોર્ડ, હીટર, ઇસ્ત્રી, મચ્છરનેટ, વાયર વગેરે નાની મોટી વસ્તુઓ મળી રહેશે. તેમજ ઇલેક્ટ્રિકનું રિપેરિંગ અને નવા મકાનોના લાઇટ ફિટિંગનું સંતોષકારક કામ પણ અહીં કરી આપવામાં આવે છે. શુભકામનાઓ સાથે અહેવાલ વાડિયાભાઈ કુમાર, Amreli times news, Amreli.
મારું નામ અશ્વિન વસાવડા. મારાથી નાના ભાઈએ અહીંયા દુકાન કરી છે. આપણે માધવ ઇલેક્ટ્રિકલ સામે હતી, એક્ઝેક્ટ હોટલ ઢેબરાની નીચે હતી, એની સામે લીધી. આપણી દુકાને એલઈડી લેમ્પ, ટ્યુબલાઇટ, પંખા, બ્લેન્ડર વગેરે ઇલેક્ટ્રિકની તમામ વસ્તુઓ મળશે તથા નવા મકાનના વાયરિંગ, રિપેરિંગ, તમામ જાતની સારી અને સુપર સેવા આપવામાં આવે છે.